આજે ડાયમંડ જુબલીના વર્ષગાંઠ છે, એટલે અમે મહારાજા સાહેબના સ્ટેચ્યુને હાર ઘાલવા અને પછી એમને યાદ કરવા માટે. આજનો એક દિવસ એવું છે કે એમને ફક્ત યાદ નહીં કરવાનું, પણ એમને જે સિદ્ધાંતો હતા, એમને જે વિઝન હતા, એ બધું યાદ કરીને આપણા યુનિવર્સિટી એમાં વ્યવસ્થિત રીતે ચાલે.
આજે આપણે મહારાજા સયાજીરાવ ગાયકવાડના ગોલ્ડન જુબલી સેલિબ્રેશનની ઉજવણી કરી રહ્યા છે. મહારાજા સયાજીરાવ જેમનું કે આપણે બેટી બચાવો બેટી પઢાઓ આંદોલન તો હમણાં શરૂ થયું, પણ મહારાજા શરૂઆતથી જ એ બાબતમાં ખૂબ જ એટલે ધ્યાન આપીને છોકરીઓની શિક્ષા કેવી રીતે વધારી આપી શકાય એ બાબતમાં બહુ જાગૃતતા સાથે રાખ્યું હતું.